જય શ્રી રામ. હનુમાનજીના મારુતિ ધામમાં વૈષ્ણોદેવી ખાતે અમે Lions Club of Ahmedabad City તરફથી એક પરમેનન્ટ ખીચડીનો પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. દર શનિવારે અમે ખીચડીનો અહીંયા પ્રસાદ રૂપે.
લાયન્સ ક્લબ ઓફ ahemdabad સિટીની પ્રેસિડેન્ટ છું અને આ અમે એક એવું અભિયાન લીધું છે કે ખીચડી વિતરણનો કાર્યક્રમ અમે દર શનિવારે કરીએ છીએ. એનો ટાઈમિંગ છે સાતથી સાડા આઠ સુધી અને અમે અહીંયા સ્થાનિકો માટે ખીચડી વિતરણના કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને અમે પંદરેક કિલો ખીચડી લઈને આવીએ છીએ અને વેજીટેબલ ખીચડી હોય છે કે જે લોકોને હેલ્થ બી અવેરનેસ આપે કે એમાં બધા વેજીટેબલ બી નાખવામાં આવે છે. એમાં ખાસ કરીને બટાકા, વટાણા, ગાજર એવું અમે નાખીએ છીએ કે જેથી કરીને હેલ્થનું પણ અમે ધ્યાન રાખીએ.
હું ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ મહેશ શાહ, અત્યારે અમારા હાલના પ્રેસિડેન્ટ ડૉક્ટર બીનાબેન પટેલ અને એમના હસબન્ડ મુકેશભાઈ છે. એમનો આ પરમેનન્ટ પ્રોજેક્ટ છે. અમે તો આમાં નિમિત્ત થયા છીએ એમને સ્પોન્સરશીપમાં. બાકી અમારે જે અત્યારે લાયન્સ ક્લબ કરે છે એ સાચા હૃદયથી કોઈકનો આશીર્વાદ મળે ને એવું કામ કરે છે. પૈસા અને જે ભગવાને આપ્યા છે એનો સદુપયોગ કરે છે. નામના કે બીજી કોઈ ખેવના નથી, પણ બસ એક લોકોનું ભલું થાય, લોકો સુખી થાય, લોકોના આશીર્વાદ મળે એવું કામ કરી રહ્યા છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હનુમાનજીના મારુતિ ધામમાં વૈષ્ણોદેવી ખાતે અમે Lions Club of Ahmedabad City તરફથી એક પરમેનન્ટ ખીચડીનો પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. દર શનિવારે અમે ખીચડીનો અહીંયા પ્રસાદ રૂપે આપીએ છીએ. અહીંના જે દર્શનાર્થીઓ આવતા હોય, બીજા પદયાત્રા ચાલતા લોકો આવતા હોય, એ બધાને અમે ખીચડીનો પ્રસાદ આપીએ છીએ. આ સિવાય અમારા પરમેનન્ટ પ્રોજેક્ટો બીજું સેટેલાઇટ ખાતે ભાઈ અમારું હનુમાનજીનું મંદિર છે, ત્યાં બી દર શનિવારે અમે ખીચડીનો કાર્યક્રમ લીંબડીયા હનુમાન આગળ કરીએ છીએ.
લીંબડીયા હનુમાન
એ સિવાય અમે બીજા બધા ઘણા બધા સેવા કાર્યો, ઓક્સિજન પાર્ક અને બીજા બધા ઘણા બધા કાર્યો કરીએ છીએ. અને ટીબીના પેશન્ટોનું કીટ આપવાનું છે, પછી બીજા કાર્ય લાયન્સ
આ બધા જે લાયન્સ ahemdabad સિટી છે એના બેનરની નીચે.
લાયન્સ અમદાવાદ સિટી છે એના બેનર નીચે જ આ બધા કાર્યક્રમો ડૉક્ટર બીનાબેન પટેલ જે આ પ્રેસિડેન્ટ છે આ લાયન્સના, એમના અધ્યક્ષસ્થાને અને અમારા મહેશભાઈ પાસ્ટ પ્રેસિડેન્ટ છે અને અમારા બધા મિત્રો છીએ, એ બધા સાથે રહી અને આ કામ અમે કરીએ છીએ. એટલે આપ સૌ મિત્રો આ લાયન્સ ખીચડીનો લાભ લે એવા અમારી સૌ પ્રજા મિત્રોને આનંદ વિનંતી છે. જય જય શ્રી હનુમાન.
હું ડૉક્ટર બીના પટેલ, આજે હું લાયન્સ ક્લબની પ્રેસિડેન્ટ તો છું જ, પણ સાથે સાથે મારું પોતાનું એક વ્યક્તિત્વ છે. હું સાહિત્યકાર છું. મારા વીસ બુક પબ્લિશ થયેલી છે, પ્રકાશિત થયેલી છે અને ખાસ કરીને હું મોટિવેશનલ લેખો લખું છું. એક સેલા ખાતે એમએસ ધોની યુનિવર્સિટી છે, એમએસ ધોની ક્રિકેટ એકેડમી છે, એની હું મોટિવેશનલ સ્પીકર તરીકે અપોઇન્ટ થયેલી છે અને દિવ્યાંગ બાળકો માટે મોટિવેશનલ આપવા માટે, ખેલાડીઓને આપવા માટે મારી નિયુક્તિ થયેલી છે. એટલે આ બધા કાર્યો તો હું કરું જ છું. એની સાથે અલગ અલગ ત્રણ ન્યૂઝપેપરમાં મારી કોલમ ચાલે છે. એમાં છે ગુજરાત ટાઈમ્સ, કે જે અમેરિકાથી પબ્લિશ થાય છે, વેસ્ટર્ન ટાઈમ્સ, ગુજરાત મેલ. અમે પોતે બે ન્યૂઝપેપર ચલાવીએ છીએ, જે ગાંધીનગર મેટ્રો અને લોકાયત ગુજરાત. આ બંને ન્યૂઝપેપરની હું ચીફ એડિટર છું. તો ઘણા બધા સાહિત્યના કામ તો કરીએ છીએ, પણ છેલ્લા પાંચ વર્ષોથી એવો વિચાર આવ્યો કે સાહિત્યકાર તો છું જ, પણ સાથે જો સેવા ભળે તો સોનામાં સુગંધ ભળે. તો ત્યારથી અમે સેવાકીય કાર્યો ચાલુ કર્યા છે. અમારા પોતાના એનજીઓસ છે, મારું પોતાનું બીના પટેલ ફાઉન્ડેશન છે કે જે શાળાના બાળકો માટે કામ કરે છે. એનું એની સિવાય મારું માનવીય પબ્લિકેશનની હું ચીફ એડિટ ચીફ છું, ચેરમેન છું. એના સિવાય સ્મૃતિ વિકાસ ટ્રસ્ટ છે. ઓલ ઓવર ગુજરાતમાં અમારી ચાર મેન્ટલી રિટાર્ડેડ બાળકોની સ્કૂલ છે, કે જે એક વલસાડમાં છે, એક નવસારીમાં છે, એક કસોલીમાં છે અને કલોલમાં છે. આ અમારી મેન્ટલી રિટાર્ડેડ બાળકોની સ્કૂલ છે, એ અમે રન કરીએ છીએ. એના સિવાય અમે એક સ્કૂલ દત્તક લીધી છે, જે મોટી મજેઠી વિરમ ગામમાં છે અને જેમાં હાર્દિકભાઈ પટેલ કે જે એમાં બહુ સહયોગ આપે છે અમને. તો સેવાકીય કામ કરીએ છીએ, સાથે સાથે બાળકો માટે પણ કંઈક કરવાની અમારી ઈચ્છા છે. તો આ બધા કાર્યોનું, ઘણા બધા કાર્યો લઈને સાથે ચાલીએ છીએ અને દરેક કાર્યને સૌ સૌ સરખું વેટેજ મળે એના માટે અમે કાર્ય કરીએ છીએ.